હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું લસણ અને મેથીનું શાક. તો એના માટે સૌપ્રથમ આપણે અહીંયા 150 ગ્રામ જેટલી મેં મેથી લઈ લીધી છે. એને સાફ કરી અને પછી ધોઈ અને પછી આવી રીતના કાપી છે. ક્યારેય ધોયા પછી કટ કરવાની નથી, કારણ કે એના જે પોષક તત્વો અંદર રહેલા હોય છે એ પછી પાણીની અંદર જતા રહે છે. માટે આપણે પહેલાં ધોઈ અને પછી આવી રીતના કટ કરવાની છે. સરસ મેં આવી નાની નાની સમારી દીધી છે. હવે આપણે એક પેન લઈશું, એની અંદર એક પરી ઓઇલ એડ કરીશું અને 5થી 6 નંગ આપણે લસણ એડ કરવાના છે. સરસ લસણને આવી રીતના 1 મિનિટ સુધી સાતળવા દેવાના છે. પછી આપણે આપણી મેથી એડ કરી લઈશું. મેથીને સરસ આપણે 2થી 3 વાર આવી રીતના હલાવતા રહીશું. પછી ટેસ્ટના આધારે આપણે થોડું જ અહીંયા મીઠું એડ કરવાનું છે. સરસ મેથી આપણી ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે મેથીને સાઈડમાં નીકાળી દેવાની છે. હવે આપણે એના માટે ગ્રેવી રેડી કરી લઈએ. એની અંદર આપણે આવી રીતના એક મુઠ્ઠી જેટલી શીંગ આપણે ફોતળા ઉતારીને લઈશું અને થોડી 2 ચમચી જેટલા આપણે તલ લઈશું અને 2 ચમચી જેટલું આપણે ચણાનો લોટ લઈશું અને થોડુંક પાણી એડ કરી અને પછી આવી રીતના આપણે ગ્રેવી કરી લેવાની છે. તમે જોઈ શકો છો ગ્રેવી આપણી રેડી છે. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને બહાર રેસ્ટોરન્ટ જેવું આપણું શાક બને છે. 3 ચમચી જેટલું આપણે ઓઇલ એડ કરી દઈશું. પછી 1 ચમચી આપણે જીરું લઈ લઈશું અને આપણે અહીંયા લસણનું શાક બનાવીએ છીએ એટલે આવી રીતનું નાનું નાનું લસણને સમારી અને આપણે તેલમાં એડ કરીશું. લસણની પેસ્ટ બનાવવાની નથી, આપણે આટલું નાની નાની સાઇઝમાં જ લસણ રાખવાનું છે. અને 2 નંગ જેટલા આપણે લાલ મરચાં એડ કરી લઈશું. ત્યાર પછી નાની નાની સમારેલી નાની સાઇઝની આપણે ડુંગળી લઈશું. ડુંગળીનો સરસ કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાતળી રાખવાની છે. પછી આપણે 2 નંગ જેટલા આપણે લીલા મરચાં લઈ લઈશું અને આદુનો થોડો ટુકડો મેં આવી રીતના નાના નાના સમારી દીધો છે, એને પણ એડ કરી લઈશું.
દરેક વસ્તુ સરસ સતળાઈ ન જાય ત્યાં સુધી આવી રીતના હલાવતા રહેવાનું છે. પછી આપણે એક મોટી સાઇઝનું ટામેટું મેં આવી રીતના નાનું સમારીને એડ કરી લીધું છે અને અહીંયા ટેસ્ટની આધારે મરચું મીઠું એડ કર્યું છે અને પછી મરચું પણ એડ કરી લઈશું, ગરમ મસાલો એડ કરી લઈશું, ધાણા જીરું પણ એડ કરી લઈશું અને પછી આપણે આવી રીતના હલાવી દઈશું. મીઠું અહીંયા આપણે સ્વાદ અનુસાર એડ કરીશું, કારણ કે આગળ પણ મેથીમાં આપણે મીઠું એડ કરેલું છે એ યાદ રાખીશું. સરસ આવી રીતના પાણી છૂટું થાય એ પછી આપણે થોડુંક પાણી અંદર એડ કરી લઈશું. 2થી 3 મિનિટ આવી રીતના હલાવવાનું છે. એ પછી આપણી ગ્રેવીને એડ કરવાની છે. અહીંયા અંદર રહી ના જાય એ માટે થોડું પાણી એડ કરી અને આવી રીતના આપણી ગ્રેવીને અંદર લઈ લેવાની છે. આવી રીતના કરવાથી આપણને હોટલ જેવો સ્વાદ આવે છે. હલાયા પછી આપણે 2થી 3 મિનિટ ઢાંકી અને મૂકી દઈશું ધીમી ફ્લેમ પર. પછી આપણે જોઈશું કે હવે એના પરપોટા પણ નીકળવા લાગ્યા છે અને તેલ પર બહાર આવવા લાગ્યું છે. એ પછી આપણે આવી રીતના હલાવી દઈશું. સરસ હલાયા 1-2 મિનિટ આવી રીતના ધીમે ધીમે હલાવતા રહીશું. એ પછી આપણે અહીંયા હવે આપણી જે મેથી સાઈડમાં મૂકી હતી એને આપણે એડ કરવાની છે. મેથી અને આવી રીતના સબ્જી બંને વસ્તુ એડ કરી લેવાની છે અને પછી થોડું હલાવવાનું છે. તમને થોડું લાગે તો તમે થોડું ગરમ પાણી એડ કરી અને થોડીક આપણી ગ્રેવીને થોડી પતલી કરી શકો છો. જો કે આ શાક આપણું આવું ઘટ જ હોય છે. હવે આપણે ઉપરથી દેશી ઘી એડ કરીએ છીએ, 1 ચમચી. ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો કરી શકો છો અને ના પણ કરી શકો. ઘી એડ કરવાથી સરસ એવો ટેસ્ટ આવે છે, એકદમ હોટલ જેવો, અને ખાવામાં પણ આપણને મજા આવે છે. સરસ હવે આપણું સબ્જી અહીંયા તૈયાર થઈ ગયું છે, રેડી થઈ ગયું છે. હવે આપણે એને 2 મિનિટ એવી રીતના ચડ્યા બાદ હવે આપણે એને સર્વ કરવા માટે બાઉલની અંદર એડ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું સબ્જી કેવું બનીને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તમે પણ આવી રીતના બનાવી શકો છો તમારા ઘરે. મારો વિડીયો જોઈ અને મારા વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરો, તેથી તમારી મારી બીજા વિડીયોની નોટિફિકેશન તમારામાં આવતી રહે. Thank you for watching.